નથી.
રસ્તો આપો, રસ્તો આપો.
રસ્તો નથી.
રસ્તા આપો, રસ્તા આપો.
રસ્તો નથી.
રસ્તા આપો, રસ્તા.
રસ્તો નથી.
રસ્તો આપો, રસ્તો આપો.
રસ્તો નથી.
રસ્તા આપો, રસ્તા આપો.
રસ્તો નથી.
રસ્તા આપો, રસ્તા આપો.
રસ્તો નથી.
રસ્તા આપો, રસ્તા આપો.
આજ રોજ અમે છોટાઉદેપુર જિલ્લા સેવા સદન મુકામે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના અતિ અંતરિયાળ ગામ એવા આત્રોલી જૂથ ગ્રામ પંચાયતની આજુબાજુ આવેલા 12 જેટલા ગામોની અંદર હજી સુધી મુખ્ય રસ્તાથી અંદર જોડતા જે પણ 2-3 કિલોમીટરના રસ્તા ડામરના રસ્તા છે, હજી સુધી આઝાદીના 78 વર્ષ થઈ ગયા તેમ છતાં હજી સુધી બનાવવામાં આવેલ નહીં. આ રસ્તા ન હોવાના કારણે શિક્ષકો ટાઈમે સ્કૂલ પર જઈ શકતા નથી, બાળકો આંગણવાડી સ્કૂલ પર અને આરોગ્યની 108 જેવી સુવિધાથી વંચિત થવાના કારણે અમને આજે 12 જેટલા ગામો છે એની અંદર આ જે રસ્તા બનાવવામાં આવે તો અમારા જે ગરીબ આદિવાસીઓ છે એ ગરીબ આદિવાસીઓનું શિક્ષણ, આરોગ્ય છે, આ દરેક બાબતે લાભ થાય અને સાથે સાથે અમારા વિસ્તારની અંદર આ જે પ્રાથમિક સુવિધા છે એની અંદર પણ ઘણો મોટો ફેરફાર આવે એવો છે. એટલા માટે અમે આજરોજ કલેક્ટરશ્રીને રસ્તા બાબતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એની અંદર અમારા આત્રોલીથી મસાની ફળિયાની અંદર 3 કિલોમીટર જેવો રસ્તો તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. બીજું કે આત્રોલી કાળિયાઝોર ફળિયાથી પંચાયત ઓફિસને જોડતો ડામરનો રસ્તો, સાથે કોલી સિંધી ફળિયાથી ઉખલવાટ પ્રાથમિક શાળાને જોડતો ડામર રસ્તો, આમ કુલ 6 જેટલા રસ્તાઓની અમારી માંગણી છે. આ રસ્તાઓ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. અમારા આદિવાસીઓનું કરોડોનું ટ્રાઇબલનું ગ્રાન્ટ આવે તેમ છતાં અમને અમુક જે રસ્તા બાકી છે એ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.
છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં 7 ગામ આવેલા છે. એમાં આઝાદીના 78 વર્ષ થયા, આજ દિન સુધી ફળિયાને જોડતા, એક બીજા ગામને જોડતા કાચા રસ્તાઓ છે અને એ રસ્તા પ્રાથમિક શાળાઓને જોડતા છે. તો આ રસ્તામાં ઘણી બધી મુશ્કેલી પડે, શિક્ષણ બગડે, આરોગ્ય બગડે, 108ની આવે. તો આટલા વર્ષો થયા, આજ સુધી વંચિત રહ્યા છે. તો એમને પહેલી પ્રાયોરિટી આપે અને આ ડામરના રસ્તા મંજૂર કરે એવી અમારી માંગ છે અને અમારા ગામ લોકો દ્વારા પણ એ માંગ છે. વર્ષોથી આની માંગ સરકાર પર વિશ્વાસ કર્યો છે અને 30 વર્ષ લગી સરકારને અમુક વટ આપ્યો છે, તો આજ દિન સુધી રસ્તા નથી થયા. તે આજે લોકોમાં માંગની બહુ આક્રોશ છે અને આ રસ્તાને મુખ્યમંત્રી શ્રી વહેલી તકે આને મજૂરી આપે અને ગરીબ આદિવાસીઓને એક રસ્તાનો લાભ આપે એવી અમારા ગામ લોકોની માંગ છે. અને મેં પૂર્વ સરપંચ રૂપસિંહભાઈ રાઠવા.
આજ રોજ તમે કઈ આવ્યા?
આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્રો આપવા આવ્યા છે. આ 30 વર્ષ ભાજપની શાસનમાં આજ દિન સુધી રસ્તા નથી થયા, એના હિસાબે આજે બધા કંટાળીને કે હવે નહીં થતા ત્યાં આજે કલેક્ટરને આવેદનપત્રો આપવામાં આવ્યા છે.
કયા કયા ગામના રસ્તાઓ?
અમારે કોલીથી ઉખલવાટ, ભોગાદેવથી ધડાગામ ખરડી ફળિયા અને અત્રોલી કાળિયાઝોરુથી જૂના પટેલ ફળિયા અને અત્રોલીથી મસાણી ફળિયા, પછી સંધવાટથી પ્રાથમિક શાળાથી દેવહાટ જતા રસ્તા, 100 રસ્તા છે એ વસ્તીમાં છે અને બહુ ગંભીર છે. તો સરકારશ્રી કંઈક ગરીબ આદિવાસીને ઘણી ફાળો, તો શહેરમાં કરોડો રૂપિયા વાપરો છે તો આદિવાસીને બાકાત કેમ રાખો એમ મારે કેવું છે. એમ એ પહેલો કોઈ જ વખત આટલા ટાઈમ સુધી રસ્તો નથી આપ્યો તો તમે કહે કે બધું થઈ ગયું થઈ ગયું કહેતા અમારા આદિવાસીને બિરસા મુંડાની તમે વાતે કરો છો તો આદિવાસીને લાભ કેમ નથી આપતા, એ અમારે એક આક્રોશ છે. અને આ રસ્તા પહેલી પ્રાયોરિટી આપવું જોઈએ. મુખ્યમંત્રી સાહેબને મારે કેવું છે, તમારી સાથે હમ છે અને આજ બી છે, બરાબર, તે અમારી માગને પૂરી કરો.